અત્યારે અંબાજીથી આપણે ગુરુ દત્તાત્રેય તરફ જવા નીકળી ગયા છે. અત્યારે વાદળા પણ એટલા છે, નકરું ધુમ્મસ જ છે અને બહુ મસ્ત વાતાવરણ છે, બેસ્ટ વ્યૂ છે, બેસ્ટ વ્યૂ. જો
તો બોલો જય ગિરનારી.
જય ગિરનારી.
હા, તમે જોવો તો ખરી, એકદમ લીલું સમ થઈ ગયું બધું. વાહ, આવો સરસ મજાનો નજારો છે ભાઈ ગિરનાર ઉપર હો. મિત્રો જો આ બાજુ વાદળા છે, આ બાજુ વાદળા છે અને આ બાજુ વાદળા છે અને વચ્ચે છીએ અમે.
બધી બાજુ વાદળા છે અને વચ્ચે ભાઈ અત્યારે હાડમાં હાર્ડ લેવલ આવી ગયું છે. ગુરુ દત્તાત્રેય તરફ જવા નીકળ્યા છે અંબાજીથી અને પવનની ગતિ એટલી છે અને નકરું ધુમ્મસ છે, કોઈ સામે કોઈ આવતું હોય તો દેખાતું પણ નથી અને બહુ વાદળા છે, નકરો ધુમ્મસ છે ધુમ્મસ. તો અમારા રાજેશભાઈ કંઈક ગાહે આગળ, જો તમે
ગાવું તો પડે રાજભાઈ, કઈક ગાય નાખો ગમે. હે જૂની સોરઠ ધણા.
ઝરમર ઝરમર મેહુલો વરસે, પછી કડી યાદ નથી આવતી હવે.
તો મિત્રો હવે જો ગુરુ ગોરખનાથ અહીંયા દેખાતા નથી, કારણ કે મિત્રો વાદળા જેટલા છે જેના લીધે બહુ આછું આછું દેખાય છે. જો, અને હવેનો જે પડાવ છે એકદમ સતત ચડતું જવાનું છે, એ રીતનો પડાવ છે. સંજયભાઈ અને રાજેશભાઈ તો જોવો અત્યારે
મોજ જ આવે છે ભાઈ, કાંઈ ઘટે નહીં ભાઈ. વાદળની હારે ગિરનાર વાતો કરે ને ભાઈ, આપણે એની મજા લઈ છે.
આવી મજા ભાઈ, હું હાસું કહું તો હજુ સુધી આવી નથી મને. જો
અમારે એક વ્યક્તિ ઉપર છે
એક અમારા જો અંધારાનો આમ દેખાતો નથી, ભૂતની ઘોડા જાય. મિત્રો આ બાજુ જો ખાલી એટલી આ સીડી દેખાય એ જ, બાકી આમ જો નીચે કાંઈ દેખાતું નથી. જો આપણે આ જગ્યાએથી આવ્યા પણ ત્યાં કાંઈ નથી દેખાતું. અત્યારે રાજુભાઈ, સંજયભાઈ અને હું આમ ત્રણ જણા દેખાય છે આ, કારણ કે મિત્રો વાદળા જ એટલા છે.
વાદળા ગિરનાર વાદળ ને હારે વાતો કરે ને ભાઈ, અમે એની હારે મજા કરી, કાંઈ ઘટે નહીં ભાઈ. હવે આગળ આગળ વધતું રહેવાનું છે મિત્રો.
વાદળા એમ કે છે ગિરનાર ને, તું મુંજાતો નહીં, હું તને તરસો નહીં રહેવા દઉં એમ.
તારી યાત્રા આવે એ લોકોની તરસા નહીં રહેવાતી. વાહ,
સાચી વાત છે. ઐતિહાસિક જગ્યા ભાઈ. આના આના વિશે તો આપણે કહીએ ને તો કલાકોના કલાક ને દિવસોના દિવસો પણ ઘટે ખરેખર. એક મહિનો રખડી તોય આપણે ગિરનારને જાણી ન શકીએ ખરેખર યાર.
જાણી ન શકીએ એમ જે જાણવું હોય. આ છે મિત્રો ગુરુ ગોરખનાથ, પણ અંદર મંદિરમાં ફોટોગ્રાફી અને કેમેરાનું અલાઉડ નથી, એટલે આપણે એના ફોટો નથી પાડ્યા. પણ આ છે ગુરુ ગોરખનાથ. જો અહીં સખ્ત મનાઈ લખેલી છે, એટલે આપણે મંદિરના મંદિરની અંદરના ફોટા નથી પાડ્યા. અને હવે મિત્રો જે પડાવ છે એમાં પહેલાં નીચે ઉતરવાનું છે, પછી ફરી પાછું ઉપર ચડવાનું છે, ત્યારે આપણને દર્શન થાય ગુરુ દત્તાત્રેયના.
જો અહીંથી પેલા આ રીતે ઉતરવાનું છે સીડીમાં, પછી સીધું આપણે પહોંચવાનું છે. જો સામે હું ઝૂમ કરું, તમે જોઈ લેજો.
બીજી ટોચ ને બીજી ટોચ
હા, મને ખબર છે ભાઈ. પછી જો આ પહેલી ટોચ નહીં પણ એની બાજુમાં જે બીજી ટોચ છે ત્યાં બેઠેલા છે ગુરુ દત્તાત્રેય. તો આપણે ત્યાં જવાનું છે, પણ ત્યાં વાદળ આવી ગયું એટલે બહુ ઝાખું દેખાય છે. જો
તમારા ને મારા ભાગ સારા છે. જો આવો સરસ મજાનો ઉઘાડ થતો જાય છે. અને આજે સારી વાત તો એ છે કે વરસાદ નથી, બહુ સારું છે. કાલનો વરસાદ બહુ સારો હતો એમ કહે છે અહીંયા જુનાગઢમાં જે નીચે છે ને એ લોકો કે ભાઈ કાલનો વરસાદ બહુ સારો હતો, આજે વરસાદ નથી, તો તમારા ને અમારા ભાગ સારા છે. અત્યારે જો હવે આપણે આગળ વધવાનું છે અને ગુરુ દત્તાત્રેયના દર્શન કરવાના છે મિત્રો. તો તમામ લોકો વ્લોગમાં બનેલા રહેજો.
હા મિત્રો, ઉતરતી વખતે છે ને ખાસ ધ્યાન રાખવું, કારણ કે આ સીડીમાં જે વરસાદના લીધે પલળી ગયું હોય એટલે કદાચ લપસે એવું બધું રહે. એવો ક્યારે એવો કિસ્સો નથી બન્યો, પણ આ બધી વસ્તુનું ખાસ ધ્યાન રાખવું અહીંયા આવો એટલે. આ પાયલ છે બાજુમાં, એ પકડીને ચાલવું. બાજુ જો મિત્રો, આપણા ભારત દેશનો તિરંગો પણ લહેરાવી દીધો છે અહીંયા. વાહ. ને એમાં એમાં રાજુભાઈ આ કંઈક ટેકરી કરે છે.
એક બે ત્રણ ચાર પાંચ છ માળનું મકાન આપણે બનાવવાનું છે. રેડી?
વાહ રાજભાઈ વાહ.
હા, બરાબર.
જો રાજભાઈ ટેકરી કરી નાખી છે.
ટેકરી કરો, ઊંચા માળનું કોને બને?
વાહ.
મારે છ માળનું બંધ છે. રેડી? હું ને મારા છોકરા બનાવશે ખરા.
હા છે રાષ્ટ્રધ્વજ આપણા ભારત દેશને આન બાન અને શાન તિરંગો. વાહ
એ આપણને ગિરનાર પર જોવા મળ્યો છે.
આખા ગિરનારમાં અહીંયા છે જોવા મળ્યો ગુરુ દત્તાત્રેય પાસે.
જો
વાહ. આપણને સુરજ દાદાના પણ દર્શન થઈ ગયા છે. ક્યારના વાદળા હતા પણ અત્યારે જો સુરજ દાદા પણ આપણને દેખાવા માંડ્યા છે. એટલે આપણે જે ઘડીની વાટ જોઈ રહ્યા હતા એના ગેટે આપણે પહોંચી ગયા છીએ, ગુરુ દત્તાત્રેયના ગેટે. જો અહીંથી આપણે જવાનું છે ગુરુ દત્તાત્રેયના દર્શન, ગુરુ દત્તાત્રેય પાસે. તો આપણે ફાઇનલ અત્યારે ગેટે તો પહોંચી ગયા છે. આ છે ગેટ. જો શ્રી ગુરુ દત્તાત્રેય ચરણ પાદુકા, શ્રી ગુરુ દત્ત દ્વાર, અને ગુરુ દત્ત દ્વાર કહેવામાં આવે છે મિત્રો. જો વાહ મિત્રો, આ જે સીડી છે ને એકદમ સતત ચડતી રહેવાની છે, જે સતત પહોંચે છે ગુરુ દત્તાત્રેય. તો ચાલો મિત્રો, આપણે ફટાફટ ચડી જાય ગુરુ દત્તાત્રેયની સીડી ને આપણે દર્શન કરવાનું છે ગુરુ દત્તાત્રેયના. આ પથ્થર જો મિત્રો, આ પથ્થર
પથ્થર તો ઠીક છે, પણ અહીંયા ત્રિશુલ અને ઓમ કોણે દોર્યો છે એ વિચારો.
જો કઈ રીતે દોર્યો છે.
આપણે જોવામાં તકલીફ પડે, ત્યાં દોરવું છે.
જોઈ શકીએ તો જોઈ એમ થાય કે હા હા
જો એકદમ વરસાદ પણ ચાલુ થઈ ગયો છે ને આ છે દત્તાત્રેય. જો અહીંયા ત્યાં આપણે પહોંચવાનું છે
ફૂલે ફૂલ નજીક પહોંચી ગયા છીએ અત્યારે આપણે.
અત્યારે, એટલે હવે કાંઈ અહીંથી બહુ દૂર છે નહીં, તો ધીમે ધીમે ચડતા જાય.
ઓનલી ખાલી પંદર મિનિટ.
જય ગિરનારની જય બોલાવતા જાય ભાઈ. હા હા, એ અહીંથી જો નજારો આવે, વાહ. આજે પથ્થરમાં બનાવવામાં આવ્યું છે આ રીતનું. જો ને અહીંથી મિત્રો હવાની બારી પણ કહેવાય ને મિત્રો, અહીંથી કોઈ પવન આવે છે ને અમારો અવાજ તમે જો કઈ રીતનો સંભળાય આમાં.
હવાની બારી છે.
તો મિત્રો જો આ બાજુ કાળ ભૈરવ દાદાનું પણ મંદિર છે. જો હું તમને બતાવું, આ બાજુ છે સરસ મજાનું મંદિર કાળ ભૈરવ દાદાનું. જો દર્શન કરી લેજો, છે દત્તાત્રેયની પાસે જ છે. જો અહીં બેઠેલા છે જય કાળ ભૈરવ દાદા. જો ભાઈ નાની છોકરીને કઈ રીતે ઉપાડીને ચડાવે છે અત્યારે. શેઠ ગુરુ દત્તાત્રેય નજીક પહોંચી ગયા છીએ. જો હાલો તો રાજુભાઈ હવે ચપ્પલ કાઢવા હોય તો મિત્રો જો આજે ચપ્પલ કાઢી નાખવા, લખેલું છે બૂટ ચપ્પલ નહીં ઉતારવા, પણ આપણે તો ચપ્પલ પહેર્યા નથી. તો મિત્રો તમે અને હું જે જગ્યાની જે તકની રાહ જોઈ રહ્યા હતા એ જગ્યા, એ તક અત્યારે આવી ગઈ છે. ફાઇનલી આપણે પહોંચી ગયા ગુરુ દત્તાત્રેય. જો
જય ગિરનારી, જય ગિરનારી હો ભાઈ.
ભાઈ ભાઈ જો જો ફાઇનલી રાજભાઈ પહોંચી ગયા છે. આ છે મિત્રો ગુરુ દત્તાત્રેયનો દ્વાર. અહીંયા બૂટ ચપ્પલ ઉતારી લેવાના. અત્યારે સંજયભાઈ આવે છે ને ઓલા ભાઈ જો જો આ નાની છોકરી પણ પહોંચી ગઈ છે અહીંયા. તો મિત્રો જો આ ગુરુ દત્તાત્રેય છે, પણ અંદર ફોટો અને બધું અલાઉડ નથી, એટલે આપણે ફાઇનલી મિત્રો સાડા બાર વાગી ગયા અને આપણે દર્શન પણ કરી લીધા છે ગુરુ દત્તાત્રેયના. અત્યારે અમારે જો સંજયભાઈ ને રાજેશભાઈ ત્રણેય હવે તો ઊભા જ નથી રહેતા. મિત્રો અત્યારે વરસાદ આવ્યો ને અત્યારે આપણે ગિરનાર ચડીને આવ્યા, બાજુમાં બીજા પગથિયા છે એ આશ્રમ તરફ જાય છે, તો આપણે જાય છીએ અત્યારે આશ્રમ તરફ. આ બાજુ નીચે કાઢી નાખવા, પછી જવાનું આપણે નીચે. અહીંયા બીજો આશ્રમ છે ત્યાં, અહીં સરસ મજાનો આશ્રમ છે. જો વાહ. તો મિત્રો જો આ આશ્રમ છે, અહીંયા મિત્રો પ્રસાદી પણ આપે છે.
પ્રસાદી લીધી હો ભાઈ, કઈ ઘટે નહીં એવી.
ને બીજી વાત મિત્રો, અહીંયા છે ને એક સરસ મજાની વાત છે કે અહીંયા કંઈ ફોન અલાઉડ નથી, એટલે અમે કંઈ શૂટિંગ નથી લીધું, એ બહુ સારી વાત કહેવાય.
નહીતર તો મિત્રો અહીંયા કેટલા લોકોને જમાડવા હોય, જો કાયમ ફોટોગ્રાફી ને એવું કરવામાં રહે.
જુનાગઢ ઉપર આપણને ગુરુ દત્તાત્રેયની બાજુમાં જે પ્રસાદી મળે છે ખરેખર અદ્ભુત કહેવાય. કેમ કે ભાઈ ગિરનાર શિખરની ઉપર કઈ પણ વસ્તુ મળવી મુશ્કેલ, એમાં આપણને પ્રસાદી મળી ભાઈ, કાંઈ ઘટે નહીં એવી.
હા, અને ભાઈ પેટ ભરીને ખવડાવે જેટલી ખાવી એટલી.
હા, જેટલી વાર પણ બગાડ નહીં કરવો.
પ્રસાદીમાં શું હતું?
પ્રસાદીમાં ખમણ હતી ને શીરો હતો, કાંઈ ઘટે નહીં એવું હતું.
કેમ મજા આવી ગઈ ને પણ?
ઘટી
અરે બે વાર લીધું આપણે, ધરાઈને ખાધું.
હા
તો મિત્રો જો વરસાદ આવે એટલે મેં સંજયભાઈ લેવા હતા તો અહીં પહેર લે છીએ અત્યારે. ઠંડી એટલી છે, આ બે વસ્તુથી બચાવે આપણને, ઠંડીમાં અને વરસાદમાં બે વસ્તુમાં બચાવશે આપણને.
ઠંડી ભાઈ એવી છે.
છે સરસ મજાનો.
પહેરી લઈએ.
કેમ કે અત્યારે વાતાવરણ બદલાઈ ગયું છે, ચેન્જ થઈ ગયું છે, તો આપણે આપણી વસ્તુ લાવ્યા હતા એ પહેરી લઈએ હવે. શું કે ગિરનાર?
જય ગિરનાર.
જય ગિરનાર. જય ગિરનારી. મજો જ આવ્યા રાખે ને બાકી, હે?
ભાઈ ભાઈ
જલસા.
એમ મજા આવી ગઈ ને તો?
જલસા હો ભાઈ તારા.
વાહ ભાઈ વાહ,
શું કેવું છે ગિરનાર વિશે તમારે?
કાંઈ નહીં, હું આજે સડ્યા અમે ને.
જય ગિરનારી કહી દો બીજું હોય.
જય ગિરનારી.
બસ.
ગિરનાર વિશે તો મિત્રો ગમે એટલું કે એટલું ઘટે ભાઈ. આ ગિરનાર ને આ તમે જોવો કઈ ઘટે નહીં ભાઈ, અદ્ભુત છે.
ગરવો ગિરનાર કહેવાય.
ગરવો ગઢ ગિરનાર હો ભાઈ.
હા હો ભાઈ, વાહ.
ગાવ ગાવ એકાદું ગીત બીત ગાવ એકાદું
એકાદું ગીત બીત કે ગાઈ નાખો ભાઈ.
કલાકાર તો વયો ગયો.
એવું હતું.
એવું છે. કલાકાર ભાઈ આગળ છે તો આપણને મળશે તો અહીં ગીત સંભળાવશું તમને.
તમને હા સંભળાવશું ગીત.
તો મિત્રો ચાલો હવે આપણે પણ નીકળીએ. હાલો ભાઈ, જય ગિરનાર.
હાલો ભાઈ, જય માતાજી, જય ગિરનારી.
થાકી ગયા છે અત્યારે તો હવે
પગના તળિયા બહુ પડે.
એમ ને?
ચડવા ટાણે વાંધો ન આવે, ઉતરવા ટાણે કેવર આવે થોડું, કેમ કે બધો વજન માથે આવી જાય.
હા ખરા ખરા, આખા શરીરનું વજન તમારા પગ ઉપર આવે તો મિત્રો બેલેન્સ રાખી અને વ્યવસ્થિત રીતે ઉતરવું, બરોબર ને?
હા હા એટલે ઉતરવા ટાણે આમ લાંબુ રન ખેંચાઈ જાય, ચડવા ટાણે આપણે પોરો ખાવા પડે.
હમ
ઉતરવા ટાણે થોડું ઘણું લાંબુ ખેંચાઈ જાય પણ પોરો ખાવો પડે.
એમ કેમ કે આખા શરીરનું બેલેન્સ પગ ઉપર આવે. એ ઘડીક પોરો ખાવા બેસી ગયા ભાઈ. અહીંયા વાતાવરણ બહુ મસ્ત છે,
તો મિત્રો ચડવાની એટલી મજા આવી અને ઉતરવાની પણ એટલી મજા આવી છે. આજે આ તો ખાલી આ પાણી જોઈને અમને એમ શું કરી કાંઈ આરામ કરીએ, મજા આવે પાણી જો ઝરમર ઝરમર આવે છે.
મજા આવે છે. પાણીનો અવાજ એટલો મસ્ત નો છે, જો ખળખળ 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 વહેતું પાણી હો ભાઈ ભાઈ.
જો દાદરા દાદરા પછી આમનો વહેતું રહે પાણી ને એક બાજુ તો આ તમે વાદળા જોવો અત્યારે
ઓહો, આ જો ગિરનાર ઉપરથી નજારો ભાઈ ભાઈ.
આવી રીતે સરસ મજાનો નજારો છે.
સોરઠ સોરઠ ધરા સોહામણી અને ગરવો હોય ગઢ ગિરનાર,
ત્યાં પીવે ખાવા
અને હાવજડા હેંજળ પીએ એ ન્યાના નમણા નર ને નાર.
એના નમણા.
વાહ ગિરનાર હો ભાઈ,
તો મિત્રો ગિરનારમાં બધી વસ્તુ જોઈને મારા મનમાં અત્યારે એક જ વસ્તુ આવે છે કે સોરઠ ધરા જગ જૂની અને ગરવોય ગઢ ગિરનાર અને ઓલા હાવજડા હેજળ પીવે એના નમણા નર ને ના. જય હો ગિરનાર.
જય હો ગિરનાર.
બાપો બાપો.
વાહ ભાઈ વાહ.
આ તો મિત્રો જડીબુટી કહેવાય ભાઈ.
જંગલની જડીબુટી હો ભાઈ. ગરવાગઢ ગિરનાર ગુરુ દત્તાત્રેયના ચરણોની સ્પર્શ કરીને આવે છે આ જળ, અને એ આપણે ગ્રહણ કરવાનું છે મિત્રો.
આના મિત્રો પ્રસાદી કહેવાય, પ્રસાદી. હવે અમારા રાજુભાઈ જ્યાં છે જો પાણી ભરવા. સંજયભાઈ તો પી ગયા બધું હતું એ.
એક ઝરણું એક ઝરણું મિત્રો અહીંયા છે અને બીજું ઝરણું જો અહીંયા છે. આ બીજું ઝરણું. ગિરનારની સુંદરતા મિત્રો જોવો તમે ખાલી, આ આ તમે જોવો ઝરણું ખાલી એક નંબર છે મિત્રો. આનાથી ગિરનારની સુંદરતા તમે વિચાર કરો કેવી હશે. અહીંયા જો એના બચ્ચાની દેખભાલ કરે છે, જો લે પૂંછડીમાં જોવે હો, બધે કઈ જીવજંતુ નથી ને. હા છે ભાઈ, દેખભાલ કરે જો એના બચ્ચાની.
હા, આપણે મિત્રો સેન્ડલ જે જગ્યાએ મૂક્યા હતા, જો આપણે ચપ્પલ વગેરેની મિત્રો યાત્રા શરૂ કરી હતી. જો આપણે અહીંયા ચપ્પલ મૂક્યા હતા, જો ચપ્પલ પહેરી લઈએ ને અત્યારે જો વરસાદ પણ આવી ગયો છે. વાહ.
તો મિત્રો ફાઇનલી આપણી જર્ની અહીંયા પૂરી થઈ છે. સવારે છેડા હતા અને અત્યારે છ વાગ્યા તો નીચે ઉતરી ગયા. વરસાદ પણ આવી ગયો છે ને હવે ગેટની એન્ટર છે, એ ગેટ જે આપણે અંદર આવવાનો ગેટ છે ત્યાંથી પાછા બહાર જવાનું છે. અને સીધા જઈશું રૂમ પર, હાથ પગ મોઢું ધોઈ અને જઈએ ગિરનારમાં ફરવા હજી, કેમ કે થાકોડો લાગ્યો જ નથી સેજે. અને મોજે મોજ આવી ગયો. જય ગિરનારી.
તો મિત્રો આપણે ફાઇનલી જો ગિરનારના દર્શન કરીને અત્યારે નીચે ઉતરી ગયા છીએ.
પાઇનેપલ લઈ લીધું છે, થોડુંક ખાઈ લઈએ.
ઉતરીને પછી મિત્રો જો આ નાસ્તો લીધો છે, ત્યાં સુધી કઈ નાસ્તો કર્યો નથી આપણે ગિરનાર ઉપર. અને ભાઈ નજારાની વાત કરું તો ભાઈ વરસાદ ને ચાલુમાં વરસાદ ને ઝરણા ને વાદળા ને ભાઈ ગાંડું થયું હો ભાઈ આખું ગીર. અને ભાઈ એવો આપણો ગઢ ગરવો ગઢ ગિરનાર, એની યાત્રા આપણે આજે સફળ કરી છે મિત્રો. કાયદેસર અમે સુરતથી આવ્યા હતા દર્શન કરવા માટે, તો આજે આપણે દર્શન કરી લીધા છે ગિરનારના. તો મિત્રો હવે અમે નાહી ધોઈ અને ફ્રેશ થઈ આવીએ અમારી રૂમે. તો મળીશું હવે આપણે નેક્સ્ટ ટાઈમમાં, નેક્સ્ટ વિડીયોમાં. તો મારો આ વ્લોગ તમને ગમે ગિરનારનો તો લાઈક, કોમેન્ટ અને શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં જય ગિરનાર લખી નાખજો.